સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે રોજ ગુરુવાર હોય, આજે આપણે દેવગુરુ બૃહસ્પતિની ઉત્પત્તિ કેવી રીતે થઈ તેની પૌરાણિક કથા સાંભળીશું તથા ગુરુદેવની ઉત્પત્તિ કેવી રીતે થઈ તે પણ જાણીશું. તો વિડીયોની અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈક અને કોઈક ભગવાનના નામ પર આધારિત છે. એ જ રીતે ગુરુવાર દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત છે. ગુરુવારે ભગવાન બૃહસ્પતિની સાથે સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવાની પરંપરા છે, એક ખાસ મહાત્મ્ય છે. તે જ સમયે જો આપણે ભગવાન બૃહસ્પતિ વિશે વાત કરીએ તો ધાર્મિક ગ્રંથોમાં એક વિશેષ સ્થાન છે. ગુરુને જ્ઞાન અને સૌભાગ્યના દેવતા માનવામાં આવે છે. તેથી દરેક સૌભાગ્ય સ્ત્રીઓ દ્વારા આજના દિવસે બૃહસ્પતિ દેવ તથા ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તે ઉપરાંત અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ગુરુવાર રહેવો અને ગુરુવારના દિવસે બૃહસ્પતિ દેવ તથા ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાથી સફળતા પ્રાપ્ત થાય છે. આપણે આજે ગુરુદેવ ગુરુની ઉત્પત્તિ વિશેની માહિતી સાંભળીએ. તો ગુરુની ઉત્પત્તિ કેવી રીતે થઈ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી કરીને તમને આવનારા નવા વિડીયોની માહિતી જલ્દીથી મળી શકે. એક મહાન ઋષિ હતા જેમનું નામ હતું અંગીરા. મહર્ષિ અંગીરા પાસે અપાર આધ્યાત્મિક શક્તિ હતી, પરંતુ તેઓને સંતાન સુખ ન હતું, જેના કારણે તેઓ ખૂબ જ વિચલિત રહેતા હતા. સાથે જ તેમની પત્ની પણ સંતાન પ્રાપ્તિ માટે ઘણા જ પ્રયત્નો કર્યા કરતી. જ્યારે મહર્ષિ અને તેમની પત્ની પરિસ્થિતિ સામે હારવા લાગ્યા, ત્યારે અંગીરા ઋષિની પત્નીએ બ્રહ્માદેવની અખંડ તપસ્યા કરવાનું નક્કી કર્યું. મહર્ષિની પત્નીએ કઠોર તપસ્યા કરી બ્રહ્મદેવને પ્રસન્ન કર્યા અને બ્રહ્માદેવે મહર્ષિ અંગીરાની પત્નીને વ્રત કહ્યું, જેનું પાલન કરવાથી તે સંતાન પ્રાપ્તિનું સુખ મેળવી શકે છે. એ ઉપવાસ પુષ્પહન ઉપવાસ હતા. મહર્ષિની પત્નીએ પુંસવન ઉપવાસ કર્યા. નિયમોનું સંપૂર્ણ પાલન કરી આ વ્રતનો સંકલ્પ કર્યો. વ્રતની શુભ અસરને લીધે ઋષિ અંગીરા અને તેમની પત્નીએ એક તેજસ્વી બાળકનું વરદાન મળ્યું, જે બૃહસ્પતિ તરીકે ઓળખાયા. આ હતી બૃહસ્પતિની કથા. હવે આપણે કેટલાક ગુરુના મહત્વના નિયમો સાંભળીએ તો ગુરુ એ સૂર્ય કરતાં વધુ મહત્વનો ગણવામાં આવે છે. ગુરુ ગ્રહની શુભ દિશા અને દશા વ્યક્તિને સુખ અને સમૃદ્ધિનો સ્વામી બનાવે છે. જ્યારે ગુરુ શુભ હોય છે ત્યારે વ્યક્તિને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જ્યારે ગુરુ શુભ હોય ત્યારે વ્યક્તિ સુંદર શરીર અને નરમ વાણીની ધન્ય બને છે. જ્યારે ગુરુ શુભ હોય છે ત્યારે વ્યક્તિને માન, કીર્તિ અને પ્રતિષ્ઠાનું સુખ મળે છે. ચંદ્ર વ્યક્તિની કુંડળીમાં રાજસી યોગ બનાવે છે. આવી રીતે ગુરુ ગ્રહની જો આપણા ઉપર શુભ દશા હોય તો વ્યક્તિને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેથી ગુરુવારના દિવસે બૃહસ્પતિદેવ તથા ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને ગુરુવાર રહીએ અને પૂજા અર્ચના કરીએ તો તેનો પ્રભાવ ઘણો વધી જતો હોય છે. તેથી ગુરુવારનું વ્રત કરવું તથા બૃહસ્પતિ દેવ તથા ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવી. તો આ હતી આજની આપણી બૃહસ્પતિ દેવની કથા. તો પસંદ આવી હોય તો લાઈક અને શેર કરજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ.